સુરતમાં શ્રી ખોડલધામ સમિતિ દ્વારા આયોજિત શારદીય નવરાત્રી મહોત્સવની છેલ્લી રાત્રે ખેલૈયાઓએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી. મોડી રાત સુધી ચાલેલા ઉત્સવમાં ખેલૈયાઓએ અવનવા સ્ટેપ્સ અને પરંપરાગત ગરબાનો ભરપૂર આનંદ માણ્યો.
દ્વારા થઈ રહ્યું છે અને એમના લાભાર્થ સમિતિ સુરત દ્વારા આજે માતાજીના નવમા દિવસે નવલું નોરતું.
આ ગરબા સ્થળે સુરતના સાંસદ મુકેશ દલાલે મુલાકાત લઈ ખેલૈયાઓનું મનોબળ વધાર્યું.
આવો આજનો દિવસ.
આ સાથે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ હાજરી આપી અને માના આશીર્વાદ લીધા, જેનાથી ખેલૈયાઓમાં ઉત્સાહનો સંચાર થયો છે. વરસાદના વિઘ્નને કારણે આ ગરબા શરદ પૂનમ સુધી લંબાવવામાં આવ્યા છે, જેથી ખેલૈયાઓ વધુ દિવસો સુધી નવરાત્રીની ધૂમ માણી શકશે. ખોડલધામ સમિતિના આયોજને સુરતની નવરાત્રીને યાદગાર બનાવી.
ગરબામાં ઉપસ્થિત હતા મને ખૂબ હર્ષ અને આનંદની લાગણી ઉપસ્થિત થાય છે. ખોડલધામ ટ્રસ્ટનું આજે સમગ્ર રાજ્યમાં ખૂબ મોટું પ્રદાન છે. ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓમાં આ ટ્રસ્ટ અને એના ટ્રસ્ટીઓ સક્રિય છે. આવા ભવ્ય અને સુંદર આયોજન બદલ હું ખોડલધામ ટ્રસ્ટને, એની સાથે સંકળાયેલા તમામ કાર્યકર્તાઓને મારા તરફથી હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. અને આપણે સૌ જાણીએ છીએ તેમ આ વર્ષે નવરાત્રિનો માહોલ કુછ કંઈક અલગ જ પ્રકારનો છે, કારણ કે મોદી સાહેબે જે જીએસટીનું જે બોનસ છે, આપણે દિવાળીનું બોનસ નવરાત્રિમાં આપી દીધું છે, જેને કારણે ઘણી બધી ચીજ વસ્તુઓના ભાવમાં ઘટાડો જોવા મળે છે. એનો પણ આનંદ અને ઉલ્લાસ ભાવિક ભક્તોના, ખેલૈયાઓના મોઢા પર સાફ અંકિત દેખાય છે. ફરી એક વખત ખોડલધામ ટ્રસ્ટને હું મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું.
કાગવડ સંચાલિત આ સુરતનું આંગણું, ખોડલધામ સમિતિ, અલ્પેશભાઈ અને આખી ટીમ આ નવ દિવસ બધાને હળી મળી અને કાંઈક નવીનતા આપણા વિચારોમાં ભળે એ માટેના આ હરેક માના ગુણગાન ગાવાના પ્રયાસો આપણે કરતા હોઈએ છીએ. એટલે અહીંયાથી જે કામ થઈ રહ્યું છે એ બધું સરાહનીય છે.
અહીંયા લેડીઝ માટે ફ્રી એન્ટ્રી છે અને લેડીઝ માટે બહુ સેફટી પણ છે, એટલે તમે બધા અચૂક ખોડલધામની મુલાકાત લેવા આવજો અને ગરબા રમવા માટે પણ આવજો.
અમે ગરબા નથી રમી શક્યા, પણ આજે અહીંયા ખોડલધામમાં આવીને અમને ખૂબ મજા આવે છે. વુમેન માટે પણ આ બહુ સેફ પ્લેસ છે. તમે પણ આવો અને ગરબાની રમઝટ માણો.
ખોડલધામ નવરાત્રીમાં આવ્યા છે, બહુ સારું લાગે છે અહીંયા આવીને અને અહીંયા મહિલાઓ માટે બહુ સેફટી છે અને મહિલાઓ માટે ફ્રી એન્ટ્રી પણ છે, એટલે અહીંયા આવીને બહુ સારું લાગે છે.
અમને બહુ મજા આવે છે અને લેડીઝ માટે ફ્રી એન્ટ્રી છે અને સેફટી પણ બહુ છે. અહીંયા રમવાની બહુ મજા આવે છે.
મને રમવાનો બહુ જ ખૂબ શોખ છે અને મેં વરસાદ બહુ પડ્યો નવરાત્રીમાં, એટલે મને બાજુવાળાએ કીધું કે ખોડલધામમાં બહુ જ મસ્ત નવરાત્રી થાય છે.